Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં હિન્દી વિષયનું પાઠ નંબર 2 ગિનતી, જે વિદ્યાર્થી મિત્રો આપણી સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 1માં પાના નંબર 85થી 89 ઉપર તમને મળી જશે, જેનો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 2 ગિનતી, એટલે આપણે મિત્રો જે એકડી કહીએ છીએ તે હિન્દીની અંદર આપણે 1થી 50 સુધીની ગિનતી શીખવાની છે. પ્રશ્ન નંબર મિત્રો 1 છે, એનો અ છે 1 से 50 તક કી ગિનતી કો ક્રમિક મિલાકર ચિત્ર પૂર્ણ કીજીએ. વિદ્યાર્થી મિત્રો, તમને એક જ ચિત્ર આપેલું છે જે સસલાનું ચિત્ર છે. અહીંયા તમને મિત્રો ગિનતી આપેલી છે 1થી 50 સુધીની. આપણે મિત્રો જેમ અંક જાય છે તેવી રીતે ગિનતીને પણ મિત્રો અંકને આગળ વધારવાનો છે. જેમ કે આપણે અહીંયા શરૂઆત 1થી કરીશું, 1 2 3 4 5, પછી અહીંયા 6 7 8 9 10 11 12 13 14 15 16 17, બરાબર? પછી 18 19 20 21 22 23 24, બરાબર? એવી રીતે આગળ વધતું જવાનું છે અને આખી ગિનતી અહીંયા આપણે 50 સુધી પૂર્ણ કરવાની છે. અને તમે 50 સુધી અહીંયાથી મિત્રો પૂર્ણ કરીશો એટલે તમારું એક સરસ મજાનું ચિત્ર તૈયાર થઈ જશે. અને તે છે ચિત્ર સસલાનું, જેને આપણે હિન્દીમાં શું કહીશું? ખરગોશ, બરાબર? તો ખરગોશનું ચિત્ર તૈયાર થઈ જશે. ચાલો આપણે હવે આગળ વધીએ. પ્રશ્ન 1નો બ, નીચે દિએ ગઈ સંખ્યાઓ કો ભડીએ ઓર સમજીએ ઓર લીખીએ. મિત્રો, અહીંયા તમારે બીજું કંઈ કરવાનું નથી, ખાલી અહીંયા 1 આપેલ છે તો આપણે એને હિન્દીમાં આવી રીતે 1 લખાય તો 1 લખીશું અને એની શબ્દમાં 1 લખીશું, જે આપણે અહીંયા લખેલ છે, બરાબર? આવી રીતે એને 1 લખી દઈશું, બરાબર? ચાલો, ખ્યાલ આવી ગયો હશે. તેવી રીતે અહીંયા 2 2 હિન્દીમાં લખવાનું છે, પછી 3 4 5 6 7 8 9 ને 10. એના પછી મિત્રો પ્રશ્ન 1નો કમાં નીચે દિએ ગયે સંખ્યાઓ કો ભટીએ સમજીએ ઓર લીખીએ. મિત્રો, આપણે 1થી ને 10ની સંખ્યા જોઈ, હવે આની અંદર 11થી ને 20 સુધીની જોવાના છે. તો અહીંયા મિત્રો 11 છે તો આપણે અહીંયા અંકમાં 11 લખીશું, એને આવી રીતે લખીશું અને શબ્દમાં અહીંયા લખવાનું છે 11, બરાબર? આવી રીતે લખાય 11. ઓકે, ચાલો આપણે અહીંયા લખેલું છે. હવે તમને ખ્યાલ આવી ગયો હશે. તેવી રીતે અહીંયા 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. તો આપણે અહીંયા 11થી 20 સુધીના અંકો લખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કેવી રીતે લખવાનું છે. તો ચાલો આપણે આગળ વધીએ. પ્રશ્ન 1નો ડ છે, નીચે દિએ ગઈ સંખ્યાઓ કો પઢીએ, સમજીએ ઓર લીખીએ. અહીંયા પણ એવું જ કરવાનું છે. પેલું 21 છે, તો આપણે અહીંયા 21, 21 અને અહીંયા શબ્દોમાં લખીશું 21, બરાબર? આવી રીતે લખવાનું છે. ઓકે, ખ્યાલ આવી ગયો? ચાલો હવે આગળ વધીએ. તો એવી રીતે અહીંયા 22, 23, 24, 25, પછી અહીંયા પણ મિત્રો પહેલાં અંકોમાં લખવાનું છે 26 અને પછી શબ્દોમાં લખીશું 26. એ રીતે 27, 28, 29 અને 30. ઓકે, ખ્યાલ આવી ગયો હશે. ચાલો હવે એવી રીતે પ્રશ્ન 1નો ઈ છે, તેમાં મિત્રો અહીંયા તમને નીચે દિએ ગઈ સંખ્યાઓ કો પઢીએ, સમજીએ ઓર લીખીએ. અહીંયા તમારે 31થી ને 50 સુધીની મિત્રો અંકોમાં અને શબ્દોમાં લખવાનું છે. જેમાં 31, તો અહીંયા મિત્રો આપણે 31 લખવાનું છે અને શબ્દમાં અહીંયા લખીશું 31. ઓકે, આવી રીતે. ચાલો હવે ખ્યાલ આવી ગયો હશે. તો એવી રીતે આપણે અહીંયા 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40. એવી રીતે અહીં 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49 અને 50. ઓકે, ચાલો હવે આપણે આગળ જોવાના છીએ પ્રશ્ન 2. એનો અ છે સહી જોડ મિલાઈએ. મિત્રો અહીંયા પેલું છે 16, તો આપણે એને 16 જે ચમાં છે તો આપણે અહીંયા લખીશું ચ, બરાબર? ચાલો એવી રીતે અહીંયા 27 છે તો એને આપણે 27, અહીંયા મિત્રો ચ ચ બે વાર આપેલા છે એટલે આપણે અહીંયા જ કરેલો છે, બરાબર? આવી રીતે જ, તો આપણે તમે પણ સુધારીને અહીંયા જ લખી નાખવાનો છે, બરાબર? કારણ કે 6 પછી જ આવે છે. તો 27, તો આ 27 છે તો અહીંયા જ લખીશું. પછી અહીંયા મિત્રો 45 છે તો અહીંયા ક છે તો આપણે અહીંયા ક લખીશું. પછી અહીંયા 26 છે તો જે 6માં છે તો આપણે અહીંયા 6 લખીશું. અહીંયા મિત્રો 38 છે. હવે જુઓ 38 અહીંયા કંઈ લખેલ નથી છે, 34 અને 36 બે લખેલા છે, એટલા માટે મેં આપણે એક અહીંયા ખોટું લખાયેલું છે. તો આપણે અહીંયા શું કરવાનું છે, 36ને ચેકીને 38 લખવાના છે, બરાબર? એટલે મેં અહીંયા લખેલો છે ગ 38 અને છેલ્લે છે 46, તો 46 એ ઘમાં છે, તો આપણે અહીંયા ઘ લખીશું. ઓકે, આવી રીતે તમારે જોડકા બનાવવાના છે. ચાલો, પ્રશ્ન 2નો બ છે, अंकों को शब्द में कैसे लिखेंगे, सही विकल्प के सामने सही का निशान कीजिए। અહીંયા તમને આપેલું છે 19, તો આપણે અહીંયા 19 આ રીતે ટીક કરીશું. અહીંયા મિત્રો 17 આપેલું છે, તો 17માં ટીક કરીશું. અહીંયા 49 આપેલું છે, 49 એટલે 49, તો એમાં ટીક કરીશું. પછી મિત્રો અહીંયા 26 આપેલું છે, તો આપણે 26માં ટીક કરીશું. ઓકે, વિકલ્પ સ્વરૂપે ખ્યાલ આવી ગયો હશે. ચાલો, પ્રશ્ન 2 એનો ક છે, હિન્દી અંકો મેં લીખીએ. તો આ મિત્રો 5 છે, તો આવી રીતે લખાય. 29 આવી રીતે લખાય. 29 આ રીતે લખીશું મિત્રો, બરાબર. આવી રીતે આપણે 29, 19, સોરી 19 લખવાનું છે. 14, 14, પછી 26 આવી રીતે લખીશું. 48, પછી 39 એટલે કે 39, 23, 17, 13 અને 18 આવી રીતે લખવાનો છે, બરાબર. ચાલો, પ્રશ્ન 2નો ડ છે, શબ્દોમાં લીખીએ. તો મિત્રો આ 2 છે તો એને આપણે 2 લખીશું. આ 3 છે તો 6, સોરી 6 છે તો 6, 18 છે તો 18, 22 છે તો 22, અહીંયા મિત્રો 25 છે તો 25, 27 છે તો 27 હિન્દીમાં લખીશું. અહીંયા 31 છે તો 31, અહીંયા મિત્રો 35 છે તો 35, 46 છે તો 46 અને 28 છે તો 28. તો આવી રીતે આપણે અંકોને શબ્દમાં લખીએ. વિદ્યાર્થી મિત્રો, આ વાત કરી આપણે તમારા પાઠ નંબર હિન્દીના 2 ગિનતીની, જેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તમારે જો સ્વાધ્યાયન પોથી અને પ્રોજેક્ટ પ્રવૃત્તિના વિડીયો જોવાના બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને તમે જોઈ શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.